તૂટે જવાની છે, તૂટે જવા. હશે ધ્રાણો નહીં હોય ને. જો રણિયા, મેં આ હેઠ ખીરું મૂક્યું તો ધ્યાન રાખજો, મીંદડું ન પૂગે જાય હો. તો આમી માંડવી હુકવે નાખ્યું, માં સાર હુકવે નાખી ને. આલા કાકા, એક વાત કા તમને, ઉભા બેહે જાઉં પછી. એ ને આ ડેલો જરાક દે દીજો, વાસણો કીધે હે, ડેલો દે દીજો.
તમે જાતા હોય તો
એન ભીહું રાખ્યું હોય ને તો લગનના મોહ ન રખાય બધી.
મારે બધું રાખી તમારે તમારે પરણાવવા છે.
હા, એમણે જવાન માટીઓ જરાક ટીક માથાને ઓરાવા દેવાય, એમની નો ભાગે નહીં થાય
આ બધા માથું વરાવે.
તો પછી
અંકલ મંડારો થાય.
ખાય પીએ બે રૂપિયા વધામણું કરે ને ઘેર ભાગતા, બે રૂપિયા થારી ખાઈને કહી દેવા કેશું. હાલો ગાડી કાં મૂકી બે ગાડી? ગાયું બહુ હારી હો, કેણી હોય છે બરધું હાવજુ હો.
દેહી ગાયનો વિડીયો ઉતારે છે, ઓરિજિનલ ગાય બેઠી એનો ઉતારે આને એમ કરી દે.
હો મોરલા હો, અરે વાહ.
બેઠી બધી બરોબર છે કામ
આ છે ને હાવ દેહી ગાય,
ઓરિજિનલ જૂનું.
ઓરિજિનલ જૂની બ્રીડની ગાય છે. અમારે કાઠિયાવાડની જૂની દેહી, હાવ દેહી ગીર ગાય, એટલે દેહી ગીર ગાય. પછી એમાંથી વધારે બ્રીડ આ જો ઉજરી ભીહું તડકે બેજીએ, ભીહું હાથીના બસા છે હો. અલા કાકા, ઘોડાન છે. હમ અલા કાકા, આ તો વરોડ છે, ગાભણી છે હે? હાલો રાજભા નથી કહેતો કે ગલટી પી કે ગલટી ગાય અમારે દે નહીં કોઈ. તો એક ગલટી ભીં છે, એક ગલટી ગાય છે, ગલટો બરત છે, તો આપવાનું નહીં મરે ત્યાં સુધી, અટાણ સુધી જા ગલટો બરત.
મારી નાખી છે, જલેલ છે બાપા. ગાજર ગદપ ગદપન તો એકઠું કાઢે. રાજભા ગઢવી કે ઈણાને જી હેલા કાકા કે દસ હજાર દૂધ ખાધું હોય તો ગાય જો ગલટી છે, ભી ગલટી, બરદ ગલટો,
નીકળતા માહિતી
ગલટામાં આવતી. હાલો ઉપાડો.
તો મોટરસાઇકલ લઈ લે તો થાય એમ.
પાડુડા પાડો ઊભો થયો. બેહવા દે ને તારી માની થોડી કામ વાંધો છે. હાંટડો આ વાંદર્યો ભીહની બેહવા નથી દેતો, નિષ્ના પેટનો. આ જેવી ભીહ બેહે ને અટાણે વાગ્યા કેટલા? ત્રણ પૂણા ત્રણ થયા. હજુ ભીહને જોર નથી પડી, પણ પેડા કાથી બેહવા જ નથી દેતો આ હાંડ. જેવી ભીહ ગુડી વાર આવ્યો, આ મોર મોસાનો મોરલો ઊભો થાય, જેવી ગુડી વાર આવ્યો મોસાનો મોરલો ઊભો થાય. મેં વરાણે પીવરાવ્યું નહીં, નકતા દી આખો બેઠો રત ઘણી પીવરાવ્યું કે વરે હાંજી પાછો નહીં પીએ હાંડ. એવા હાટું નથી પીવરાવ્યું, એ હાંજી પીવરાવું જરી પડે જાય ના કઈ ઉપાધિ ને માતાજીની દયા છે. ઓ અને હિકરણ છે ને કાઢી નાખ્યું, કઈ જરૂર છે નહીં, નું કે ખોટું હિકરણ અને કઈ નડતું હતો નડે તા નો એવો વેમ. આગળ તો હિકરણ કાઢીને રોયલી કર નાખી દીધું. ના હાંઠની પીવરાવતો તો પીતો નથી કોઈ વાયતી. ભીહને બેહવા દે તો જોર પડે ને ભીહને કરે કાં ભીહામાં. ભગવાન અટાણે કેટલા વાગ્યા નીરજ તને ખબર છે? કેટલા? ચાર વાગ્યા. આર્યા હું ઓલું પૂછું કે તમે સાડા ત્રણ થયા, અટાણે ઉઠવાનું હોય.
ગાય અટાણે ઉઠ્યો ઈ. હવે હાઈજીમાં આયુ કથા આવતી ને ના ગોતો ને તે એવું નહીં વાંધો. હવે એવું છે ને નિરાયતની બેઠી નથી, જર પડે જાય, ખીરો નીકળવાની જો ચાલુ થઈ ગયું. આગણી આજે ઘડીક પાંચ મિનિટ બેઠી રહે ને એટલે હાવ હરવી ફૂલ. આ બધા એ કહેતા હોય કે ઘણા એ બધા તો નહીં કે ઝર ન પડે ત્યાં સુધી દોવાય નહીં, ઝર ન પડે ત્યાં સુધી બીજું કરાય નહીં. ઝર પાડવી હોય ને આપણે વેલી તો એકથી બે ફેરે દોવે લેવાય ભીંને. એટલે જો આપણે બેહીએ દોવા જે પ્રાહવા મૂકે ને ઉપરથી એના મગજમાંથી, એટલે જેટલો પ્રાહવા મૂકે ને એટલી ઝર પડવાનો આપણે ફાયદો રહે. એટલે મારો તો પેટર્ન નિયમ કે વ્યાઈ ગઈ એટલે અડધી કલાકમાં દોવે લેવાની. ને બધા એ ડોક્ટરો ના પાડે કે ઘૂઘરી ન દેવાય ને ઓલું ન દેવાય ને હું તો વ્યાય એટલે સીધી બાગજરાની ઘૂઘરી ત્રણ દી સુધી ના કાયમ ખોબો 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 કાયમ દેવાની જ ઘૂઘરી. તૂટે જવાની છે, તૂટે જવાની છે, તૂટે જવાની છે. ઘડીક વાંદર્યો નો બેઠો રહ્યો, ઘડીક ઘડીક બેઠો રહ્યો તો તારો કામ ગોરા થતો હતો. મેં તને નતું કીધું કે તમે આવી હોય એટલે ભેંસની સર પડે જાય, પડે તો એટલી પડે ગઈ.
હા, તે પડે ગઈ.
પાડો ઊભો ખટારો થયો તો ભેં ઊભી થઈ ગઈ, થોડીક રે ગઈ.
ભરી લે તો.
ભરે કાંથી ભાઈ, હું કે ફેરા ફેર પડે જાય તો ધોવાઈ જાય ભી.
થોડી કીધું બે ગોજી દઈ દીધી.
બે ગોળીઓ ખવડાવતી હતી એવું, પછી એટલે વાહડા ને પાંદડા ખવડાવ્યા. એટલે હું તો કેતો તો એ થઈ જવું જોઈએ. હા ના કામ વાર લાગે દોતા. આ ઊણીનો છે હવે આણી પછી છેલ્લે દોહ્યું બેહે તો થાય, બેહતી નથી.
હા, ટાઈમ આણી ઉતાર લેજો આ બે ટાઈમ.
હા કરાય.
હા, બાય તો નથી ગાય ગાયું રાખો કે કાં?
હા હા લેતા આવો, જાઓ ગાયો
આ ડોવે લીધી અમિતા, ડોવે લીધી.
દેખાય એટલે. હા.
એ છે ને આપણે આને ધોવે નાખીએ, થોડીક જર કટકોક રે ગઈ પણ એવી પડે જાય રાખી ધ્યાન રાખીએ એટલે તો કાં હું નાઈ લે ને ભીહને આ બધી ભીંડું સોરે નાખા થાવકો અટાણે છે પેશાબ કર્યો. હાલ હું આવા પાણી ઊંધું.
હા ભાઈ,
હા, મજા.
ઉભા રહે ઉભા રહે. તને ખબર પડે આમાં કઈ?
હા
આ ભીહુમાં કાં
હા, નાવાનું.
દોતા આવડે?
હા,
કી દોવે?
હે
હા, એ રેવા દે રેવા દે. હા શું હે
મને મને મામાને કીધું લે
હે ભાઈ, ભાઈ આને આવડે ભાઈ ભીહું દોતા?
હે હા, હર્ષદભાઈને આવડે હો.
એમ
અને નવડાવવાનું જવું તે આવી એ તે પાણી પાણીમાં ડાક્ટર ડાક્ટર કરી
હે બા બા મને પલારી તું.
પાણી દઉં.
ઓલ ઓલો જો ઓલો જોતા ગાંડો થયો હતી.
એ વાગી છે વાગી.
લે લે, કાં ભાગ્યો?
હાલો આવી જાઓ. દેખાય નહીં
હા.
કે નહીં? કાં હકરે આયો દેડો? હા, પેરા બે હું કે દે કીધું છે.
અમે આવી ગયું, હું આવી.
હા, પી ગયા. પાડો પાડો અવાર પાડા જ આવ્યા.
આ જોવા, આ મારે ડબલું છે, મારે ડબલું.
હા, કા પાડા વગરની રેગસ તું?
આ પાડાની માની.
ઓ તું કા વૈશમાં?
ભરત મામો આવે. હાય, આપણે વાં જાય. ભરત મામો આવે. જો વાં આપણી છે તો જાવ મૂકવા
ઓહો, આ છે.
શેકું પડે ગયું શેકું. આ ભૂંડી નો લાગા રાયડું નાખતા તો રૂપાળો નથી લાગતો. લે દાદા એના પાસે એનો વિડિયો ઉતાર તે ઠાવકો
બોલ
ગોય લે કે
બોલ.
તે બોલી કરા તો તારી આવાની માની સોડે હશે ધ્રાણો નહીં હોય ને ખૂટીયો ત્રણ લીટર દૂધ પીવડાવ્યું. એ એને પાડો કહેવાય, પાડો ગોથા મારે. હાલ
આને પાડો કહેવાય તો આને કામ કહેવાય? આ બે ની
આ અને
હા, એને કામ કહેવાય?
એ આની કામ કરાય બનાની
એની વાછડી નો એને વાછડો
એની તો માછલીને માટલું કીધું.
વાટલીને વાટણો કીધો.
હા
લે જો કરીને હવે કામ કર્યું. હે એ ભાઈ, હવે શું કર્યું?
હા,
હે હાલો હાલો, આય આને કામ કહેવાય? આ આને કામ કહેવાય?
આની
હા,
આની કામ કહેવાય.
એને ગાય.
જો ગાય કીધું.
ગાય કીધું. વાહ ભાઈ વાહ.
એની ગાય કહેવાય.
એવું ના હાલે.
કાંઈ
હા, આવે છે ખરો દિવસ દિવસ જરા કાંઈ કે. હા, એ રેડી.
હાય, આ જો અમારી ગાય છે.
નિલેશભાઈ બ્લોગ ઉતારવાનું ચાલુ કરે છે.
હા, જો પેલી ફેરે બ્લોગ ઉતારીએ ગાય. પેલા ગાય પણ આઈફોન લે લે, આઈફોન.
આઈફોન એ અટાણે સુધી ઓલો દસ હજાર ના ઠોઠિયામાં ફોન વિડીયો ઉતાર લીધા, એ પછી કામ આઈફોન
આઈફોનમાં મસ્ત આવે રિઝલ્ટ કઈ નો.
ઈ મસ્ત જ આવે, આમાંય અસલ જ આવે. કેવું કામ સારું આમ ઠાકોર
હા, ઓલે આપણે આમાં હાલિયાનો ઓલો જે જરાક વાઇબ્રેશન લે ને આઈફોનમાં કઈ ઘટે નહીં એવું.
ઈ આપણી મેં વાઇબ્રેશન બધું વાઇબ્રેશન વાઇબ્રેશન બધું રેડી છે.
હા, મો મારે ના.
ઓહો, એ હા, એ હા,
આ કાં બોલે? આ આવતો રે ના સેટ કાં છે? આ ભાગે.
કાંઈ દીવાનું ભીહનો કેટલામાં
હા છે, જો મારા માં છે. હા, તું આવતો રે. હા હા હા, તે ના માદણું જોઈ ને બાપ, બીજું કાં હોય? હા,
કામ કીધો તો
આ કામ કઈક કરે જો તે પૂછતા કામ કરે. અહીંયા અહીંયા આગળ જા.
કામ કરા
ના ના રે ના, આ પીપા એમ ખજવાઈ રાખી. હું આવ્યો તો નીલેશ નીલેશ મામા પાસે.
તો ના પાયું.
ના પાડી તો આ ઊભો રે. ભના ઓલો ભડકો કાં લઈ આવ્યા તઈ?
એ એક બાસકી રે.
કાં
હા હા, કોથરા ઈ એક કોથરા નોલા કરી છે, એ દેખાય ને દીધું
દેખાડી મકાઈ ભરડો પશુ આહાર.
એ પાડી
શેઠ ઘેલા સોમનાથ થી લઈ આવ્યા કઈ?
તો
તને માન્યું બેયો
કાં ઊભી થાય, બટકો ભરે જાહે બાપ.
આ પાડી દે ઊભી જાય.
આ કરે નહીં કરે તો છુમ.
ચાલુ રાખો કે
હા, એવું ખાણ કરલા તા.
ચાલુ રાખો?
હમ એ બે છે ઘડીક ચાલુ રાખ.
માથું મારશો. ઓલું લીધું એ કાં માંડી ગયું નાખ્યું? આ હા
કા હમણાં લીધું બાળો.
હા એટલું છે કાંઈ.
હમ
ઓલું જ ખાલી થઈ ગયું ને
હમ
આગમ.
ઈતે ના તા ખાય
લ્યો, ખાર્યું તો પૂરું થઈ ગયું.
ના કાં પૂરું ઈતા છે છે બોરવાનું
હે જીતભાઈ, કાં જીત
એમ કી ગો
કાં ગો?
કા મેં ખેડીએ
એક એક વાટકો જ નાખવાનો.
એક કેમ કહો
એટલે એક એક ક્યાં થાય?
કાંઈ તો કાં બે દી હાલે, એક એક બે બે નાખ દેતા.
એમાં કામ છે.
મકાઈ કઈતું.
એ માઇકો છે, એમાં માઇકો છે.
હમ
જાદુ પીવાનો છે.
સાદું જ પીવાનું. હા
હા, તો જાદુ પીવાનો છે.
હાલો, એ હવારી મળ્યા.